જય માતાજી મિત્રો, જોઈ લ્યો, આજે આપણે અહીંયા તલની ફૂંકણીમાં આવ્યા છીએ. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયોને લાઈક કરી દીજો અને આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો, હમણાં હું જો અહીંયા તલની ફૂંકણી ચાલુ છે, તો હમણાં હું તમને દેખાડું તલ, બરોબર? અહીંયા આપણે બપોર પહેલાં તલના ઉભડા હેરા હતા અને અત્યારે બપોર પછી અહીંયા ફૂંકણી ચાલુ કરી છે. તો જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું, બરોબર? આપણે જો અહીંયા ફૂંકણી ચાલુ છે, આ બાજુ જોઈ લો. રેડી? અહીંયા કણે ફૂંકણી ચાલુ છે અત્યારે. તો હમણાં હું તમને દેખાડું અહીંયા તલ કાઢે. આપણે અહીંયા અત્યારે આવ્યા છીએ કામે, પણ હમણાં હું તમને તોય દેખાડી દઉં, બરોબર?
તમારે બનાવી છે તો પ્રકાર આપણો હે એ આપણો અવાજ.
એ તો અવાજ બંધ થઈ ગયો, એવું ન હોય, ચાલુ છે.